આવનાર 7 તારીખે ગણેશ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે ગણેશ મંડળના આયોજકો દ્વારા ગણેશજીની પ્રતિમા ખરીદી કરવામાં આવતી હોય છે, જેમાં ખાસ કરીને છેલ્લા ઘણા વર્ષોથી ભાવિ ભક્તો પીઓપીની મૂર્તિની ખરીદી કરતા હતા, પરંતુ ગણેશ વિસર્જનના સમય દરમિયાન ભાવિ ભક્તોએ પીઓપીની મૂર્તિનું વિસર્જન કરવામાં મુશ્કેલીઓ પડતી હતી. તો હવે ભાવિ ભક્તો દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની અવનવી ડિઝાઇનની પ્રતિમાઓની સ્થાપના કરવા માટે ગણેશજીની પ્રતિમાની ખરીદી કરવાની હોડ લાગી છે, જેમાં ખાસ કરીને ઇકો ફ્રેન્ડલી માટીની ગણેશજીની પ્રતિમા ખરીદી કરતા જોવા મળ્યા. ભાવિ ભક્તો દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમા સ્થાપના કરવા માટે ખાસ કરીને બારડોલીના કલકત્તાથી આવેલ મૂર્તિકારો પાસે ઇકો ફ્રેન્ડલી માટીના ગણેશજીની ખરીદી કરતા ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો.
हम जो मिट्टी का बनाते हैं वो इधर का नहीं है, हम कोलकाता से मिट्टी लेके आते हैं और मिट्टी लाने में हमको खर्चा भी थोड़ा ज़्यादा पड़ता है। उसके हिसाब से आप पकड़ लो तो 25 टन में हमको लेके आने में ही खर्चा पड़ जाता है 1,15,000 के करीब। और प्रोडक्शन आप इको फ्रेंडली बोलते हैं हम इसलिए क्योंकि मूर्ति अगर आप पानी में रख दो तो एक दिन के अंदर ही पूरा गल जाएगा। इसके हिसाब से हमारा नेचर को कोई तकलीफ नहीं होता हमारा मूर्ति में, क्योंकि ये मिट्टी का है वो इसीलिए ही आदमी अभी समझ रहे हैं, तो हमारा मूर्ति का चाहिदा भी थोड़ा बढ़ गया है अगले साल से और हम अनुमान करते हैं कि अगले साल और भी ज़्यादा होगा हमारा।
ये साल कितना कितना प्रतिमा बनाया गणेश जी का?
हम लोग इस बार जो बनाया वो 4 फीट से लेके बड़ा मूर्ति है 23 फीट तक, वो हमारा 125 के करीब हुआ है। और मंगल मूर्ति जो डाई वाला होता है वो हमने बनाया 300-400 फीट।
તો બીજી તરફ મૂર્તિકારના જણાવ્યા મુજબ બારડોલી નગરની અંદર કલકત્તાના મૂર્તિ દ્વારા અહીં મૂર્તિ બનાવી ગણેશજીની પ્રતિમાનું વેચાણ કરતા હોય છે. ખાસ કરીને સુરત જિલ્લાની અંદર માટીની મૂર્તિ બનાવનાર મૂર્તિકારો રાજ્ય બહારથી આવી અહીં ગણેશજી બનાવી વેચાણ કરે છે. આ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમા માટે જે માટી વાપરવામાં આવે છે એ માટી પણ કલકત્તાથી મંગાવવામાં આવે છે. મૂર્તિકારના જણાવ્યા મુજબ મૂર્તિ માટેની માટી કલકત્તા ખાતે આવેલ નદીઓની માટી લાવવામાં આવે છે. 25 ટન માટી લાવવા માટે વહીવટી ખર્ચ સહિત 1.25 લાખ રૂપિયા જેટલો જવા થાય છે, જેને લઈને મૂર્તિના ભાવમાં ખાસો વધારો જોવા મળી રહ્યો છે. કલકત્તાના મૂર્તિકારોને ગણેશ આયોજકોએ જે ફોટો આપે છે એ જ પ્રમાણેની મૂર્તિઓ બનાવી તેમજ શણગાર કરીને વેચાણ કરવામાં આવે છે.
થોડી સરકારશ્રીની પણ ગાઈડલાઈન પ્રમાણે ચાલી અને પોતાની પણ જે અમે મૂકીએ છીએ પોતાની ઈચ્છા પણ એ સારું છે કે 10 મિનિટમાં મૂર્તિ ઓગળી જાય છે પાણીમાં અને પાણી પ્રદૂષિત પણ નહીં થતું, પર્યાવરણને પણ સારું રહે છે.
કેટલા ફૂટની મૂર્તિ લીધી છે તમે?
13-14 ફૂટની.
લોકોને શું સંદેશો આપશો ઇકો ફ્રેન્ડલી બાબતે?
લોકોને પણ એ જ સંદેશો આપીશું કે તમે પણ માટીની મૂર્તિઓ લાવો થોડું અને પ્રદૂષણ અટકાવો.
Bureau report, RN news, Bardoli.